suratના સારોલીમાં કુંભારિયાની સારથી રેસિડેન્સીમાં થોડા સમય પહેલા સુખપ્રીત કૌર નામની મોડલે આત્મહત્યા કરી હતી. ત્યારે તેના આત્મહત્યા બાદ ચાર મહિના પછી તેના કેસમાં નવો વળાંક આવ્યો છે. મૃતકની બેગમાંથી પોલીસ અધિકારીઓને તેને લખેલી અરજી મળે છે, ત્યારે તે અરજીમાં તેના આત્મહત્યા પાછળનું રહસ્ય સામે આવે છે. ત્યારે શું છે રહસ્ય, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મૂળ મધ્યપ્રદેશ શિવપુરાની વતની ઓગણીસ વર્ષીય સુખપ્રીત કૌર, જે એક વર્ષ પહેલા જ મોડલિંગના કામ માટે surat આવી હતી. તેણે સરોલી કુંભારિયા ગામ પાસે સારથી રેસિડેન્સીમાં તેના ફ્રેન્ડ્સ સાથે રહેતી હતી અને તે દરમિયાન જ બે મે બે હજાર પચીસની રાત્રિએ ફ્લેટના જ રૂમમાં સુખપ્રીતે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારે મૃતક સુખપ્રીતના માતા પિતાને જાણ થતાં જ surat આવી પહોંચે છે અને જે બાદ તેની બોડીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવે છે. ત્યારે મૃતકના પિતા લખવિંદરસિંહ તેના પોસ્ટમોર્ટમ બાદ અંતિમ ક્રિયા માટે તેની ડેડ બોડી અને ફ્લેટમાં રહેલી તેના સામાન સાથે તે વતન મધ્યપ્રદેશ લઈ જાય છે અને જ્યાં અંતિમ ક્રિયા સહિતની વિધિ પતાવ્યા બાદ તેનો સામાન ચેક કરવામાં આવે છે, જેમાં તેમને બેગમાંથી સુખપ્રીત કૌરે હિન્દીમાં લખેલી અરજી મળી આવે છે અને પોલીસ અધિક્ષક અને ગુજરાતને સંબોધીને લખેલી અરજીમાં મહેન્દ્ર સામે ગંભીર આરોપો કર્યા છે, જેમાં મહેન્દ્રએ મોડલને ઘરમાં બાંધી રાખી હતી અને તેને મારઝૂડ કરી હતી અને હાથ પર બ્લેડના ઘા પણ માર્યા હતા અને પગના ભાગે પણ ડામ આપ્યા હોવાનું સામે આવે છે. આ સાથે બ્લેકમેલિંગ પણ કરવામાં આવ્યું હતું તેવું લખ્યું હતું. ત્યારે આ અરજી પિતાએ સરોલી પોલીસને આપી દીધી હતી અને પોલીસના જણાવ્યા પ્રમાણે મહેન્દ્રના ત્રાસથી મૃતકે તેના વિરુદ્ધ અરજી લખી હતી. જો કે તે પોલીસ સુધી પહોંચી ન હતી. ત્યારે આમ લિવ-ઇનમાં રહેતા મહેન્દ્ર રાજપૂતના માનસિક ત્રાસ, અત્યાચાર, બ્લેકમેલિંગથી કંટાળીને મોડેલે આપઘાત કર્યો હોવાનો ખુલાસો થયો છે. ત્યારે સારોલી પોલીસે સુખપ્રીત કૌરના પિતાની ફરિયાદના આધારે મહેન્દ્ર સામે દુષ્પ્રેરણનો ગુનો નોંધ્યો છે અને ત્યારબાદ તેની તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસે મહેન્દ્રના ઘરે તપાસ કરી તો ઘરનું લોક મારીને તે ત્યાંથી ભાગી છૂટ્યો હોવાનું જાણ થાય છે. ત્યારે પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે ચાર મહિના લગાવી દે છે, પરંતુ અંતે ચાર મહિના બાદ તેમને સફળતા મળે છે અને ચાર મહિના પછી ભલે આરોપી પોલીસના હાથે ચડ્યો, પરંતુ હવે સવાલ અહીં એ છે કે સુખપ્રીતને ન્યાય હવે કેટલો મોડો મળશે? ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.